હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. આ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, જેમાં સોમવારે ઠંડી અને સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનો લોકો અહેસાસ કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી કડકડતી ઠંડીની આગાહી કરતા લોકો ફરી ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી શકશે. તો આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ એકદમ સૂકું રહેવાનું છે. તો આગામી દિવસમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. તેમજ ડીસામાં સૌથી ઓછું પંદર ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદમાં વીસ પોઈન્ટ ચાર, જ્યારે ગાંધીનગરમાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મળતી માહિતી મુજબ એકવીસ ફેબ્રુઆરી દરમિયાન હિમાચલ રિજિયનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેથી ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે કે તેમજ ઠંડા પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આગામી તારીખ બાવીસથી ઠંડીનો ચમકારો વધવાની શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.